ખેડૂત મિત્રો, ફોન કરું ત્યારે ઉપાડતા જાઓ. લાઈનમાં વારો હોય, પાંચસો જણા હોય, એમાં એક જણાને એક જ ચાન્સ મળે. આ તો તમને બીજો ચાન્સ આપું છું. બોલો, હાલો ઝડપથી.
ના ના ના, આપનો ખૂબ ખૂબ આભાર. હું છે ને વાહન ઉપર હતો એટલે ખ્યાલ નતો કે આપનો ફોન આવ્યો એમ.
હમ ભગ કાંઈ વાંધો નહીં, ઉપાડી લ્યો, વાત કરી લ્યો હવે.
જી, thank you. અમારા છે ને દાદાની એક જમીન છે,
હમ
એ લગભગ પિસ્તાલીસમાં મેં ખરીદેલી, ઓગણીસો પિસ્તાલીસમાં.
હમ
હવે એ જમીન થોડીક એ વાવતા, થોડુંક પાડોશ પાસે બીજો એક ઠાકોર હતો એને વાવતા.
હમ
પછી એ ઠાકોર બધા કામ ધંધે બધા બહાર નીકળી ગયા ગામથી, એટલે એ ઠાકોર ને પછી હાચવવા આપેલી ને એ જમીન વાવતો ને એવું કરતો બધું.
હમ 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 હમ
એ પછી એને થયું પેલું આપણે
હમ હમ
અરે સરકારનો કાયદો ગણોતિયા ધારો.
હા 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 સાંભળું છું.
હલો,
ગણોતધારા નીચે જમીન એને મળી ગઈ હોય.
ના ના, એમાં થયું હતું એવું કે એ એને એ એના નામે ફેરવવા માટે એ બધું પેપર કરાવ્યા, કોક ચડી ગયું છે પડખે એને.
હમ કેટલા વર્ષ પેલા? હમણાં કે જે તે સમયે?
ના ના, જે તે સમયે
તો હા, તે તો અધિકાર હતો. બોલી લ્યો તમે, પેલા બોલી લ્યો.
ને એમાં. હા જી જી, એ સમયે એવું થયું હતું. આપનો સાહેબ સમય ઉતાવળ જેવું હોય તો હું તમે કયો ત્યાં રૂબરૂ મળી જાઉં.
એ આટલો આટલો જ ટાઈમ મળશે ભગવાન, આટલો જ મળશે. પૈસા દેતા આટલો જ મળશે.
ના ના, એવું
હા, વાત કરવી હોય તો કરી નાખો ઝડપથી.
પછી એને એ સમયે એને ચાલીસ વીઘા પોતાના ખાતેદાર તરીકે હતો જાહેર.
હમ હમ હમ
મામલતદારમાં બધે અરજી કરી, મામલતદાર એના તરફથી ગણોતધારામાં એના તરફથી નિકાલ આપી દીધો.
હમ હમ હમ
પછી અમે અપીલમાં પ્રાંતમાં ગયા, પ્રાંતે એ આ તો જે તે પોતે ખાતેદાર છે, ધરાવે છે પોતાના નામે ખાતે, એટલે એ ગણોતધારામાં મળવા પાત્ર નથી થતી, જે તે માલિકની એ જમીન.
હમ એ એવો હુકમ આવ્યો?
હા, એવો એવો પ્રાંતે હુકમ આપ્યો લગભગ બે હજારમાં.
કેટલા વર્ષ પહેલા આવ્યો? ઓકે. હમ કાંઈ કાંઈ વાંધો નહીં, સાલ અંદાજે એવું હાલે.
એક્ઝેક્ટ તારીખ તો અત્યારે મને યાદ નથી.
હાલો ને.
હા,
હમ
પણ મૂળ તકલીફ એ છે કે એ ભાઈ છે ને એ પાર્ટી બહુ માથે ભારે છે અને ગામ આખું ઠાકોરોનું છે, ચારસો ઘર છે ઠાકોરોના, અને આ બધે પૈસા ટકે પહોંચેલા અને માથા ભારે.
હમ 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 હમ
હવે એ વખતે અમારા બાપુજીની બધે મારી નાખવાની બધી ધમકીઓ એ બધી આપેલી.
ટૂંકી વાત કરો, બહુ લાંબી. આપણે ફોજદારી ફરિયાદ લખાવવા નથી બેઠા. મારી પાસે હું પીએસઆઈ નથી. મુદ્દાની વાત ઉપર આવો સીધા.
માફ કરશે. હા, હવે બે હજાર સત્તરમાં એને કોક મળતી ચડી ગયો પડે અને હાઈકોર્ટમાં એને કેસ કર્યો. અત્યારે કબજો એની પાસે છે, અમને કબજો આપતો નથી.
તમારી પાસે હાથ નંબર તમારા નામે છે, તમને હુકમ મળી ગયો પ્રાંત અધિકારીનો અને કબજો સામેવાળા પાસે છે.
હાજી જી જી જી,
હવે એને એ બીજાને શું કરવા, કબજો બીજાને આપવા પ્રયત્ન કરે છે, એમ જ છે ને મેટર?
હા હા, અને આપણને કબજો મળતો નથી અને મારી નાખવાની ધમકી ને બધું છે.
તમને કબજો એમ મળશે નહીં, કારણ કે એટલા વર્ષથી કબજો એની પાસે છે, છે ગણોધારાના કાયદાથી છે.
સાચા
તમારા નસીબ સારા કે તમે પ્રાંતમાં કેસ જીતી ગયા છો.
જી જી,
હવે તમે આ જમીન ફૂકી મારો.
જી જી.
સમજાઈ ગયું? જે ઈ ગામમાં તમે જઈ નહીં શકો અને બધી જગ્યાએ તમે પહોંચી ન શકો, જમીન વેચી નાખો, જે પૈસા આવે ને એ નસીબના, બીજું શું હોય?
ના, નથી જવાતું. જી જી. એવું છે એમ ને?
હા, કાયદાકી કાંઈ નહીં કરી શકો એની સાથે, અને ખોટા પૈસા જ બગાડતા નહીં.
જી જી. અચ્છા અચ્છા, બરાબર બરાબર.
હા, કારણ કે ગણોત ધારા નીચે ખરેખર તો એ સમયે મળવા પાત્ર હતી, અને છતાંય તમારી ફેવરમાં ચુકાદો આવ્યો છે, સારી વસ્તુ છે.
જી જી જી. હા, ના પણ એટલે એ સમયે એ ચાલીસ વીઘાનો ખાતેદાર પોતે હાજર હતો.
એટલે એટલે કાંઈક કારણ હશે તઈ તો પ્રાંત અધિકારી તમારી સાહેબમાં ચુકાદો આપ્યો હોય ને, નકર તો પ્રાંત અધિકારી ન કહી દે કે ગણોત ધારા નીચે ગયેલી જમીન છે કાયદેસરની છે.
જી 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 જી
એમ તો હું સમજુ છું કે ખેડે એની જમીનનો કાયદો આવ્યો જે તે સમયની આ વાત છે, એટલે કંઈક હતું એટલે તો તમારી ફેવરમાં આવ્યો છે.
જી જી જી.
પણ હવે હું હંમેશા છે ને પ્રેક્ટિકલ રસ્તા દેખાડું છું, હું કોઈને છે ને સીંડીએ નથી ચડાવજો, સમજ્યા?
હાજી હાજી. જી. ના ના ના, thank you thank you thank you thank you thank you, આભાર આપનો.
બાવળના ઝાડ ઉપર કોઈને ચડાવાય નહીં, કાંટા લાગે. એટલે તમે છે ને ગમે એ જે પૈસા મળે ને એ વેચી નાખો, કારણ કે કાગળ તમારી પાસે છે, કબજો એની પાસે છે.
જી. હા. જી.
અને અહીંના કોઈ ખેડૂતો હોય તો આટલા બીવે નહીં, અહીંના વળી આ ઓડિયો સાંભળી બીજા ખેડૂતો બીવે નહીં કે સાહેબે કીધું તો વેચી નાખો. દરેક કિસ્સામાં વેચવાની સલાહ નથી દેતો, પણ તમારો હું સમજી ગયો ને મને જિલ્લાની ખબર પડી ગઈ ક્યાંના છે એ, અને તમારી જ્ઞાતિની મને ખબર પડી કે ભાઈ તમે સોફેસ્ટિક જ્ઞાતિ છો, સમજ્યા?
ના. જી જી જી. ખૂબ ખૂબ આભાર સાહેબ.
હા, શ્લોક બોલવા એ આપણું કામ છે, હથિયાર ઉપાડવા એ આપણું કામ નથી.
ખરું ખરું. ના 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 ના.
એટલે હું જેને સલાહ આપતો ને વ્યક્તિગત ઉદ્દેશ સમજીને જ આપતો હો કે ભાઈ આપણે વેચી નાખો, જેટલા પૈસા મળે ને એ હાઈ ક્લાસ ચાર જણાને બતાવવાનું.
જી. સાહેબ, આપને રૂબરૂ મળવું હોય તો સરનામું કઈ એડ્રેસ મળી શકે?
સાહેબ રૂબરૂ મળશો ને તો સેવાના કાર્યમાં ડોનેશન આપવું પડશે.
જી જી. ના ના, એવું કશું નથી.
હમ
હા, આપને
સેવાના કાર્યમાં ડોનેશન આપવું હોય તો જ રૂબરૂ એક કલાક આપીશ તમને.
ના ના, એવું આપને અનુકૂળ હોય એ પ્રમાણે કશો વાંધો નહીં. આપ જે કહેશો એ અમે યથાશક્તિ અમે ડોનેશન આપશું.
રાજકોટના રાજકોટના છો?
હા, મૂળ ગામ રાજકોટ મારું.
ઓકે સાહેબ, જુઓ આ સેવાનું કાર્ય કરું છું ને, કોઈને એમ થાય કે મફત થાય, મફત નથી થતું.
જી
મારું કામ લોનું છે. આ ત્રણ ચેનલોની અંદર જુદા જુદા ઓડિયા બનાવીને મૂકું, રમણીકભાઈ કોટલિયા ચેનલની અંદર, પછી રમણીકભાઈ રેવન્યુ માર્ગદર્શન અંદર ફોર્મ ભરતા શીખવાડવાનું મૂકું, પછી એકની અંદર કાયદાકીય બાબતોના વિડીયો મૂકું છું.
જી.
હવે આના માટે બે છોકરા મેં રાખેલા છે અને એ બિચારા પાર્ટ ટાઈમ છોકરાઓ આવે એને હું પૈસા ચૂકવું છું. હવે આ બધી ખીચામાંથી ખરેખર નાખીને સેવા કરું છું. આમ
આપણા સેવાના કાર્યક્રમમાં સહકાર કંઈક અમારે થઈ શકે મદદ કરશું અમે, અમારે કંઈક ફાળો આપશું કંઈક.
જો કે જો કે કોઈને હું જવાબ આપવા માટે એમ નથી કહેતો કે ભાઈ તમે મને ફાળો આપો તો જ મળો.
ના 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 ના, એ
હું મને તમને કેમ બીજી વાર ફોન કર્યો, ને હું બીજી વાર ફોન નથી કરી શકતો, પણ મેં છે ને તમારી કાસ્ટ જોઈ, સમજ્યા?
આભાર આભાર સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર.
તમારી કાસ્ટ જોયા પછી મને એમ થયું આ માણસને પાસે રેવન્યુ નોલેજ ઓછું હોય, એટલે એ સમજીને મેં બીજી વાર ફોન કર્યો છે.
જી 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 જી. Thank you thank you સાહેબ, thank you.
કાંઈ વાંધો નહીં, મળજો મને. હા, નંબર સેવ કરી રાખજો. મળવા માટે ફોન નથી કરવાનો, વોટ્સએપ દ્વારા લખવાનું છે. હા,
તો એડ્રેસ મને મૂકી મોકલી શકો તો
એડ્રેસની જરૂર નથી, જયારે મળવું હોય ત્યારે કહેજો. આવતીકાલે મળવું છે?
તો હું કાલ આવી જઈશ ભલે ઓલું.
આજે આજે છ વાગે એક ભાઈનું મળવાનો છું, ત્યારે તમને ટાઈમ હોય તો કયો.
ના, આજે અમે અંબા અંબાજીમાં છીએ સાહેબ અમે.
હાલો, બિગ બજાર પાસે. હા, તો કાલે કાલે કે પરમ દિવસે ગમે ત્યારે ફોન કરજો ને, કોકને મળતો હોઈશ ને ત્યારે બોલાવી લઈશ.
જી.
હા
ઓકે, હા જી, thank you thank you સાહેબ, thank you thank you, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
હા, ભલે આવજો. આપણું નામ વોટ્સએપમાં લખી નાખું, હું સેવ કરી લઉં, એમાં ખાલી સરનેમ છે, બોલવાની જરૂર નથી, કાંઈ વાંધો નહીં, ભલે બોલી ગયા, કારણ કે આપણે ગ્રુપમાં મૂકતા હોય ને એટલા માટે થઈને.
જી હા, thank you thank you સાહેબ, thank you thank you સાહેબ. જી જી, thank you thank you સાહેબ, thank you, ખૂબ ખૂબ આભાર.
હા, ભલે આવજો.